જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આપણે જઈએ છીએ સવાર સવારમાં ભાઈ દુકાને બિસ્કિટ લેવા માટે, અને એ પણ કેમ જો બિસ્કિટ લઈ લીધા છે. અને અત્યારમાં આપણે કીડિયાર પૂરવા આવી ગયા છે. શનિવારે શક્ય બને, ભૂલાય નહીં ત્યાં સુધી હું દર શનિવારે કીડિયારું પૂરી દઉં છું. અને હવે અત્યારમાં આપણે ભૂકો કરી અને કીડિયારું પૂરી દેવાનું છે. એ રીતના ફૂલ આપણે કીડિયારું પૂરી દીધું છે બિસ્કિટનું મંદિરની ફરતાય, અને હવે જવાનું છે આપણે ઘરે. જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને આજ ઘણા દિવસ પછી આપણી વાડીએ અને આપણી ગૌશાળાએ ફાઇનલી પહોંચી ગયા છીએ. અને આપણી ગાયોને મળવું હતું ઘણા દિવસથી, પણ વચ્ચે હું એક વખત આવી પણ રસ્તામાં આપણે આખા ખૂતી જઈને અડધે સુધી એવો રસ્તો ખરાબ હતો. તો આજ અમે આમ ફરી ફરી અને 1.5 કિલોમીટર જેવું થાય ત્યાંથી આમ ફરી અને મોટા પપ્પાની વાડીમાંથી હાલી અને ફાઇનલી ગૌશાળાએ આવી ગયા છે. બાકી તો મમ્મી ને પપ્પા ને ભાઈ ને એ લોકો તો રોજ આવતા હોય, એમ કે એને હાલતાય આવડે. ભાઈ તો બાઇક લઈને ગમે ત્યાંથી નીકળી જાય, મમ્મી ને પપ્પા બંને હાલીને આવે, કેમ કે એને રસ્તાનો થોડોક અનુભવ હોય. રસ્તામાં પોડા પડી ગયા ને તો આમ પગ દે થોડું કડક લાગે, બાકી તો અંદર ઉતરી જાય એવું બધું થાય. પણ એ તો ખાસો સંઘર્ષ કહેવાય. પણ ફાઇનલી અત્યારે માલો ગૌશાળા પહોંચી ગયા અને બધી ગાયો એને મસ્ત મળાવીએ તમને. તો ભાઈ અત્યારમાં આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને હવે જઈએ છીએ આટો મારવા માટે અને જોઈએ કે કેટલીક નુકસાની છે. ડુંગળીમાં તો થોડીક નુકસાની છે, પણ હવે કપાસમાં નુકસાની છે. હવે જોઈએ જે થાય એ વાંધો નહીં આવે. આમ તો એમ કેસ પપ્પાની લોકો આપણને બહુ ખ્યાલ ન આવે. અને અહીંયા કેળું જો કે મસ્ત ઘટાદાર. તો અત્યારમાં જો આપણે ફૂલ વરસાદ હમણાં આવ્યા છે તો પાણી પણ એટલું આવેલું હતું. તમને બધાને ખ્યાલ છે કે આપણું ગામ અડધું ડૂબી ગયું હતું, એટલું પાણી આવ્યું હતું. અને આપણા કુવામાં જો થોડાક આમ વાંકા વળીને ત્યાં પાણી આવી જાય એમ છે, કેમ કે થોડા 2 થી 4 દિવસ જેવું થયું ને ત્યારે ઉપરથી પાણી જતું, ધીમે ધીમે ઓછું થવા માંડ્યું છે. અને પાણી જો હાવ નજીક છે, અહીંયાથી આમ સીધું ભરાઈ જાય, પીવું હોય તો આવો લાઈવ પાણી આપણા કુવાનું. અને આપણી જે ડુંગળી કરેલી હતી ને એમાં બહુ નુકસાની છે. કાંદામાં જો ખાલા પડી ગયા છે બહુ, આમ તો થોડીક હતી જ તે, પણ બાફીઓ આવી જાય પછી તમને ખબર કે વરસાદ બહુ પડે અને બાફી આવી જાય એટલે નુકસાની થતી હોય. તો આવી રીતના ડુંગળીમાં નુકસાની છે. અને હવે અત્યારે ગૌશાળાની ગાયોને આપણે નિરણ વાઢવાનું છે, તો પપ્પાને થોડીક હેલ્પ કરાવી દઈએ અને એ કામ કમ્પ્લીટ કરી અને પછી મળીએ. તો આપણે અત્યારમાં આવી ગયા છે ગૌશાળામાં દાંતરડા લેવા માટે. દાંતરડા લેવા માટે, દાંતરડા. હાલો પેલા તમારા માટે નિરણ વાઢી આવીએ અને પછી મળીએ. તો ફાઇનલી બધી નિરણ વઢાઈ ગઈ છે અને હવે આપણે ફરતા વાડીની ફરતા આજ આટો મારવા જવાનું છે. અને હું તમને આગળ બતાવીશ કે કેવો છે કપાસ બીજા ભાગમાં. એ ગઈ વખતે મેં તમને ભાઈ કપાસ નતો બતાવ્યો. અને ચાલો તો પેલા આટો મારી આવીએ. અત્યારમાં આપણી જે જામફળી છે ત્યાં આવી ગયા છે અને અત્યારમાં આપણે ગોતીએ છીએ જમરૂખ. તો આપણી વાડીએ જે મહેમાન આવે ને એમ કે તમારે એટલી બધી જમરૂખડીની જરૂર નથી, તો તમે કેમ કરો? આમાં કેવું હોય કે જે ફળ અને ફ્રૂટ જે કરતા હોય ને એમાં કેવું હોય કે પક્ષીનો ભાગ હોય અને આપણો પણ ભાગ હોય, એટલે જે પક્ષી હોય ને એના માટે પણ એને મળી જાય ને આપણને મળી જાય અને સારું અને શુદ્ધ આપણે ઓર્ગેનિક ખાઈ શકીએ. એટલે બંનેના બેનિફિટ હસવાઈ રહી આપણી કાઠિયાવાડી ભાષામાં. તો અત્યારમાં જો આપણે અલગ અલગ જમરૂખ ગોતીએ. હળદર જો કે કાપડી આવી છે અને આપણે જે બ્લેક હળદર છે ને એ તમે જુઓ કેટલો ગ્રોથ થયો એનો. હવે ખબર નહીં નીચે કેવો ગ્રોથ હોય. અને પીળી હળદરનો પણ એટલો જોરદાર ગ્રોથ થયો છે, તમે જવા દો, ખબર નહીં પાકમાં કેવી ઉતરે. કેમ કે આપણે છે ને એના પાળા કરી અને દેશી ખાતર નાખેલું હતું, એટલે મારા અંદાજે તો મસ્ત જ થયું હશે, પણ હવે ઈશ્વરની કૃપા જેવું થાય એવું. અને ઓર્ગેનિક હળદર છે, કેમ કે બ્લેક હળદર છે ને એ દવામાં ઉપયોગ થાય, અને જે આપણે આ હળદર છે એટલે એ તો બધી જગ્યાએ બે હળદર યુઝ કરી શકીએ, પણ બ્લેક હળદર છે ને કોલેસ્ટ્રોલનું પ્રમાણ એવી કંઈ પ્રોબ્લેમ હોય ને તો એના માટે બેસ્ટ રહે. અને આપણે જો હવે જેટલી હળદર થાય છે ને બધી હળદર આપણે આપણી ગાયનું ખાણમાં યુઝ કરીએ. અને આ વર્ષે જોઈએ છીએ આપણે કેટલી હળદર થાય, અને આ વખતે બિયારણ આપણે વધારે રાખવાનું છે, એટલે આવતા વર્ષે આનાથી પણ વધારે કરી શકીએ. અને જરા અમારા પપ્પાએ કાપી નાખીશું. અને અહીંયા છે લીંબુડીની રૂ અને ઘાસ જવો કે આવું થયું છે. અને આનું બિયારણ કરવા માટે એક હરિયું પકાવ્યું છે, કેમ કે આ ઘાસનું બિયારણ બધા બહુ માગે છે. તો આજે આપણે ઘણા સમય પછી જવાનું છે કાકાની વાડીકોર આટો મારવા અને આપણા જૂના કવે કે આપણા જૂના કવાની અંદર કેટલું પાણી છે એ જોવા માટે. તો આપણે અહીંયા જમરૂખડીમાં બધે આટા મારી લીધા છે. અહીંયા છે ઘાસ અને એની બાજુમાં એક્ઝેક્ટ છે કપાસ, અને કપાસ કેવો છે એ હું તમને આગળ બતાવીશ. પણ આપણે પહેલાં આપણા જૂના કવે જોવા જાવ. નવા કવાનું પાણી તો મેં બતાવ્યું જ છે કે કેટલું પાણી આવી ગયું છે એમાં, અને જૂનો કવો તો એનાથી થોડોક ઓછો ઊંડો છે, એટલે જોઈએ કે સાવ ઉપર છે કે કેટલું છે એમ અમને ખ્યાલ આવે જોઈએ તો. અને ચાલો તો હું તમને પહેલાં કપાસ બતાવીશ અને પછી આ કાકાની વાડીમાં શું શું વાવેતર કરે. ફૂલ વીણી આવેલી હતી અને વરસાદમાં કંઈક આવી રીતના બધો કપાસ ખરી ગયો. આમ જો કપાસમાં બહુ ભારે નુકસાની થઈ છે આપણે. જો આવા છે આ બાજુ તો થોડા ખરખા છે, બાકી વચ્ચે તો હાવ કપાસ પતી ગયો. એક વખત ઓલું થાય ને એટલે પૂરો ભાઈ કપાસ. પ્રકાશભાઈ, અત્યારમાં તમે ક્યાં ગયા? તો આપણા જૂને કવે પ્રકાશભાઈ આવી ગયા છે અને હવે બતાવે છે કેટલું પાણી છે અને હું આગળ જઈને બતાવું. તો આપણા જૂના કવાની પાસે પહોંચી ગયા છે અને અહીંયા તો જો કેટલું ફૂલ પાણી એવું નહીં ભાઈ?
તો એ હમણાં ઓછું થઈ ગયું, આ 3-4 દીમાં બધું ઉતરી ગયું. બસ હવે એટલું આખું વરા રહે.
નકો.
એટલા જમીનના તળ ઉષા આવી ગયા.
આ વર્ષે પાણી નહીં ખૂટે,
નહીં ખૂટશે જ નહીં પાણી.
પણ આ નુકસાની થઈ એનું શું?
ઈશ્વર કરે ઠીક એમ.
કાચબો અંદર છે હેઠે.
અને અંદર કાચબો છે. આ કવાના અંદર ભાઈ કાચબો છે, પણ દેખાતો નથી.
હમ.
આ કવાને પેલા સાફ કરવો પડે. આમ જો તો હોય એવી રીતના ન કરે, જામફળ ઉપર આવશે હો.
ખબર ન હોય કેમ બાપા, અહીં શું કરું?
તો અત્યારે જો આપણે અહીંયા કવો છે અને અહીંયા જો કાકાની વાડી છે.
હવામાં હાલવામાં બીવું.
આપણે કાકાની વાડીમાં આવી ગયા છે અને તમે એક વખત પોપૈયા જોવો કેટલા આવ્યા, લમ લૂંટ. અને આપણી યાર એક મહેમાન છે ને એને તો બહુ લાગે કે ઓહો એટલા બધા. આપણે તો વાડીમાં એટલા થતા એટલે કે નવીન ન લાગે. હે
પોપિયો જાય પડી ગયો, કેટલા પોપિયા હેઠે પડી
પોપૈયો પડી જાય, ઓહો ભારે નુકસાન થઈ.
જો.
આમ જો પોપૈયો પડી જશે નીચે, તો અહીંયા બધા વેવણાઈ ગયા નહીં પ્રકાશભાઈ?
હવ.
તો અહીંયા જો પોપૈયામાં ભાઈ બહુ નુકસાની હે. નુકસાની શું કહેવાય, આ તો થઈ જાય, પણ કપાસની નુકસાની મોટી નુકસાની કહેવાય.
મસ્ત
તો આપણે જો સામે આ રોમાં એટલા પપૈયા છે અને ઓલી રોમાં એટલા પપૈયા છે. જો હું તમને બતાવું કેટલા પપૈયા. આવો બધા અમારે કાકાની વાડીના પપૈયા ખાવા માટે. પપૈયા જોવો છે ને, લટ લૂમ પપૈયા, 20 20 30 30 પપૈયા છે. જોવો બેન ને ભાઈ બંને પપૈયા લે છે અને જયશ્રી બેન ને તો આ બધું નવીન લાગે નહીં જયશ્રી? એ કે તમારે એટલા બધા પપૈયા. તો અહીં ભાઈને પડી જશે લૂમ, એમાં લઈ લીધા પપૈયા. અને હવે જાય ક્યાં લઈને જાવ હે ભાઈ? અ મોટા ભાઈ ઘરે લઈને જવાસ.
ઘેર ઘેર ઘેર.
તો આ બે પપૈયા લઈ લીધા અને આપણે ખાલા ભૂલા હેલા જઈએ. તો અત્યારમાં હું અને અમારા પ્રકાશભાઈ બંને ખાઈએ છીએ હિસકા, કેમ કે પ્રકાશભાઈ ગૌશાળાનું કામ કરાવી દીધું, ગાયોને પાઈ લીધું ને એવું એણે કામ કરી દીધું અને મેં થોડીક હેલ્પ કરાવી છે વાઢવામાં. મેં એને પપ્પાએ વાઢ્યું અને એક મહેમાન આરે છે એને વેઢ્યાવું થોડીક વાર. એ શીખતા હતા, અમને થોડું ઘણું આવડે નહીં પ્રકાશભાઈ?
મને ખબર ને.
તમને ખબર નથી, મહેમાનને નથી આવડતું, એ શીખતા થાય કે બધું કામ શીખી દે, એને હજી ગાય દોતા શીખવું તો રોકાવું પડે કે
10 દી રોકાવું પડે.
10 દિવસ રોકાવું પડે, પેલા પૂરો ખોરાક કરવો પડે, પછી થોડીક શક્તિ આવી જાય.
પેલા પોદળા નાખતા શીખવું પડે, પછી ગાયું દોતા શીખવાય.
નહીં એ તો સિટી વાળાનો પ્રકાશ તો એમ કે
લે, અમે તો બહુ નાખ્યા બેન.
એવું છે તો વાંધો નહીં. તો મહેમાને ભાઈ પોદળા બહુ નાખેલા.
મને એવું કઈ નહીં, હું તો બધું કામ કરું.
હા તો એ વઢાવામાં મને હેલ્પ કરતા કે નહીં ભાઈ આપણે શીખવું પડે, તેવું બધું ચાલે છે.
આમ જો દૂધ મારે
અને હવે જો મમ્મી બધી ગાયનું મિલ્કિંગ કરી અને ફાઇનલ દૂધ લઈને આવે છે.
હું તો દોવા આવતી છું નથી.
ગાયોને બધીને મસ્ત મિલ્કિંગ થઈ અને નિરણ થઈ ગઈ છે અને બધી ગાયો જો અહીં કેવી મસ્ત બાંધેલી છે. એ ગોપી ગોપુ જો બધી ગાયો એને મસ્ત નિરણ કરી દીધી છે. અને ભાણી બેનને પાડવો છે વાસળી હારે ફોટો, તો પપ્પા લઈ જઈશ ભાઈ. આ પ્રકાશભાઈની બધું, આ બધું બીમાર પડી ગઈ હતી.
ફોટો ઊંચી બાંધી દીધી છે.
આ બદુડીને શું થયું હતું તારી?
સુસાઈડ કરતી હતી.
સુસાઇડ કેમ?
ગમમાં.
ગમ હેનો ગમ બિચારીને?
તે વિડીયો મૂકી દીધી એટલે.
જાની મજા કરે. હું થયું તું આ બદુડીને?
બધું ને અમારે થઈ ગયો તો લંપી.
બધુંને લંપી થઈ ગયો હતો પણ સારો થઈ ગયો, કઈ વાંધો નહીં. અને અહીંયા છે આપણા દેવકી જે દેવો દેવો વધ્યો છો મસ્ત. તો શ્રીને લઈ ગયા બહાર ફોટો પાડવા શ્રી અરે.
એને કરતા ચિત્રા.
તો આપણે શ્રી અરે ભાઈ ગૌશાળાનું ફાઇનલી બધું કામ થઈ ગયું છે કમ્પ્લીટ. અને આપણી શ્રીને જો ભાણીબેન રમાડે છે અને પણ એને ફોટો પડાવો પણ થોડીક એને ડર લાગે, કેમ કે એને વાસળિયું યાર ઓછું રહેવાનું, એને એમ થાય વાસળીને કંઈક થઈ જાય. પછી આપણે હકીકતમાં કાંઈ થતું નહીં, પણ જે લોકો રમાડી ને એને થોડોક ડર લાગતો હોય. અને જો અત્યારમાં સનસેટ કેવો થઈ ગયો છે. અને હવે આપણે ગાયોનું મમ્મીએ બહુ મસ્ત બધી ગાયોનું મિલ્કિંગ કરી નાખ્યું છે. અને હવે અત્યારમાં આપણે જવાનું છે ઘરે. અને ઘરે જઈ અને મમ્મી તમારે શું કામ કરવાનું છે?
બસ અમે તો ઘેર પગશું ને ત્યાં દિવસ આથમી જાહે. અમારો કેડો બેક વધારે આ વરસાદમાં રાહે થઈ ગયો છે, ખરાબ થઈ જશે બહુ.
રસ્તો થોડોક વધારે ખરાબ છે નહીં,
પોડા પીડ્યા એટલે આપણે એક પગ લઈને જાય, એક પગ ઉતરી જાય અંદર, એટલે બે.
એટલે આવી બધી પ્રોબ્લેમ આવે છે.
હા, પછી વાહન કાંઈ આવે એમ નથી રહ્યું, ટ્રેક્ટર, ટુ વ્હીલ કોઈ વસ્તુ નથી.
હા, અને હવે દીદીને મેરેજ આવ્યા એટલે મમ્મીની અહીંયા રાતે નથી રહેતા, ઘરે વહી આવે છે, બધું કામ કમ્પ્લીટ કરી. અને પપ્પા વહી આવે છે, પપ્પા રાતે ગૌશાળા વહી આવે, કેમ કે ગાયોમાં હારે એક જણાને રહેવું પડે એટલે.
હા, અપડાઉન કરવું જરૂરી છે, એક જણાને રહેવું પડે, રેઢી ન મુકાય ગાય માતાજીને. હાવ
હા, એટલે બધું કામ અત્યારે મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે.
થઈ ગયું છે ને, હવે આપણે ઘરે જાહો.
હવે બધા નીકળી જાય ઘર બાજુ. ને અત્યારે તો ગાયને મસ્ત ગેટ દેવાઈ ગયો અને ગાયોને બધીને મસ્ત નિરણ થઈ ગઈ. અને ચાલો તો ભાઈ હવે આપણે નીકળી જઈએ ઘર બાજુ જવા માટે.
બે તાળા દેવાના છે હો.
બધી ગાયને મસ્ત નિરણ કરી અને આપણા ગેટ કરી દીધા છે બંધ, એટલે પપ્પા આગળ જમીન અને પાછા આવી જશે અહીંયા ગૌશાળાએ. અને ચાલો તો હવે આપણે બાઇક લઈને જવાનું છે આપણી ઘરે. અને બાઇક આખી છે ઊંધા રસ્તે, તો એક કેન પ્રકાશભાઈ લીધું ને એક કેન આપણા મમ્મીને ઈ લઈ ગયા. તમે ત્રણ જણા બાઇક ઉપર જવાના છે અને હવે ધીમે ધીમે નીકળી જાય એ ભાઈ બાઇક લઈ અને ઘર બાજુ જવા માટે. આપણે રસ્તો બદલી ગયા છે અને રિસ્ક વાળા રસ્તે ભાઈ હેલા છે. એ ગાડી કઈ ફગે ત્રણમાં તમે જવા દો. અને ખાલી કેડી જતી રસ્તામાં એટલે થોડીક એવી પ્રોબ્લેમ આવે. અને ધીમે ધીમે હવે જઈએ છીએ ઘર બાજુ. ધીમે ધીમે નહીં, પ્રકાશભાઈ જોડે હોય એટલે ફાસ્ટ ફાસ્ટ જઈએ છીએ ઘરે. સાંજનો કંઈક નજારો આવો થઈ ગયો છે ગામડાનો. અને અહીંયા આવે છે આપણા પ્લોટમાં રાધે કૃષ્ણનું મંદિર. તો આપણે જો આ રસ્તેથી લઈને જઈએ છીએ, જે આપણા ગામનું મેન જગ્યાએ પાણી ભરાય ત્યાંથી હજી પાણી વેત્યાણ છે. અને તમે જોવો આપણા ગામમાં કંઈક આવી રીતના પાણી ભરાય અને વટી વટી હવે જઈએ છીએ ઘર પર.
પીયું.
થઈ ગયું સ્ટાર્ટ?
હા.
ચલો, તો અત્યારે આપણે આવી ગયા છે મહેમાન બેસવા માટે અને દિવાળી મહિનો છે એટલે મહેમાનથી ભરપૂર છે. અને આપણે દિવાળી મહિનો એટલે મહેમાન મહિનો જ રહ્યો છે. અત્યાર સુધી ડેલી એટલે ડેલી મહેમાન હોય જ છે. એટલે આપણે દિવાળી મહિનો નહીં કહીએ, આ મહિનાનું નામ આપણે મહેમાન મહિનો પાડી દઈશું. અને બસ અત્યારે મહેમાન બેઠા છે, આપણે મહેમાન હારે વાતોચીતો કરીને તો બધા સરસ બેઠા છે અને બસ આવું ચાલે છે.
આપણી ઘરે આવી ગયા છે પીયુ દીદી. ફૂઈ ક્યાં જાય બટા? પારુલ ફૂઈ હે હોટેલમાં જાય, એટલે હોસ્ટેલમાં જાય છે ભાઈ પારુલ ફૂઈ.
હોટલમાં.
તને ગમે પારુલ ફૂઈ વગર?
હા.
ગમે? બોલો, એને પારુલ ફૂઈ વગર ગમે. પારુલ ફૂઈ આવ્યો તાર બેન જેવો હથવારો હતો કા? પારુલ ફૂલે ફૂઈ નાના ને અમારે પીયુ નાની. તારે અહીં રહેવું હે? તો તું અહીં કેમ આવી મારા ઘરે બટા?
મેં આવી છે એટલે.
મેં આવી છે એટલે. કોણ કોણ આવ્યું તમે?
મેં.
ને બીજું?
મમ્મી.
બીજું?
મનીષા ફૂઈ.
ત્રીજું?
માં.
માં. ચાર જણ આવ્યા?
હા.
ત્યાં રોકાણ છે બેટા? આમ જો મોઢા મેં માંગળી નો નખાય. હે, રોકાવાનું છે?
ને.
નથી રોકાવું? કેમ?
ને લકાયા કે લકાવી.
ઘેર રોકાવ ભાઈ, આઈને રોકાવ. તો આપણે પીયુ આવે મસ્ત મસ્ત બોલે, કાલુ કાલુ. નાના છોકરા બોલે કાલુ કાલુ તો મજા આવે કા બેટા? તને મજા આવે હું બોલું ઈ? પણ હું તો મોટી થઈ ગઈ. <laughs> તો જો આપણી પીયુ આવી છે આજ ઘરે.